મોરબીના રાપર ગામ ખાતે દસાડીયા પરિવાર દ્વારા દીકરીના લગ્નમાં પરિવારના અગિયાર સભ્યો દ્વારા અંગદાનનો સંકલ્પ કરાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, સામાન્ય રીતે દીકરીના લગ્ન પ્રસંગમાં પરિવારજનો દ્વારા કરિયાવરમાં કિંમતી વસ્તુઓની સોગાત આપવામાં આવતી હોય છે, ત્યારે આજ રોજ મોરબીના રાપર ગામ ખાતે દસાડીયા પરિવારના ઘરે દીકરીના લગ્ન હોય ત્યારે સમાજ માટે સીમાચિહ્ન રૂપ કરિયાવર ભેટ આપવામાં આવી છે, જેમાં દસાડીયા પરિવારના અગિયાર સભ્યો દ્વારા અંગદાનનો સંકલ્પ કરી સમાજ માટે નવો ચીલો ચિતર્યો છે.
એવું વિચાર્યું કે મારી દીકરીના લગ્ન છે તો એના માટે એના પાછળ કંઈક નવું કરવું એમ. તો મને એવો વિચાર આવ્યો કે દીકરીને કન્યાદાન તો દરેક માતા પિતા આપતા હોય, તો છતાં જ આપણે કન્યાદાન રૂપે એક આજે અમે બાર ઘરના સભ્ય બાર વ્યક્તિ તો અંગદાન કરવા અમે બધા તૈયાર થઈ ગયા. આજે અંગદાન અમારે કરવું છે એમ. તો વિપુલભાઈને મેં વાત કરી તો વિપુલભાઈ વાત કરી કે રાજુભાઈ સરસ, તો આપણે આ કાર્યક્રમ આગળ વધારીએ એમ, સમાજ માટે ફાયદાકાર છે. સમાવેશમાં એમાં મારા ભાઈ છે, ભાઈના ઘરના છે, પછી મારી સગી બહેન છે, મારા જીજાજી છે, મારા મોટા ભાઈ છે, નાના ભાઈ છે, ભાભી છે, અને એક રઘુભાઈ કડારાના ધર્મપતિ માણેકબેન રઘુભાઈ, એ પોતે અંગદાન કરવા તૈયાર છે. મારું નામ રાજેશભાઈ મનજીભાઈ દસાડિયા, ગામ રાપર.
જો કન્યાદાન તો પોતાના બધા માતા પિતા કરે છે. આજે મારા લગ્નના દિવસે મારા મમ્મી પપ્પાએ જે અંગદાતાનું આયોજન કર્યું છે એ મને આજીવન યાદ રહેશે. અન્ય લોકોને કહેવા માગું છું કે આવું નવું કાર્ય કરતા રહેવું જોઈએ.
દસાડીયા પરિવારની લાડકવાઈ દીકરી આરતિકાના લગ્ન પ્રસંગે અમે કન્યાદાન કર્યું, તો સાથે સાથે અમે બધાએ અંગદાનનું પણ વિચાર્યું છે. એટલે અમારા ભાઈ ભાભીએ વિચાર્યું એ બહુ સારું છે. એટલે અમે બધાએ એવું વિચાર્યું કે એના કાકા કાકી, ફઈ ફુવા, દાદા દાદી, અમે બધાએ અગિયાર જણાએ અમે અંગદાન કર્યું છે કે સમાજને નવી પ્રેરણા મળે એમ. એટલે બધાયને અમને સમાજને કાંઈક આવા આવા બધાય સારા કાર્યો કરે, બધાય ખર્ચા તો કરે, સોના ચાંદીના બધાય કન્યાદાન કરે, પણ અમે બધાએ અંગદાન કરવાનું વિચાર્યું છે કે સમાજ આવું આવું કાર્ય બધાય નવું નવું કરતા રહીએ એમ.